તો આ તરફ વાત કરીએ હવે આગળ, કમોસમી વરસાદથી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક જિલ્લાઓમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે, જેથી કોંગ્રેસ હવે ખેડૂતોને થયેલા નુકસાન મુદ્દે ખેડૂત આક્રોશ યાત્રા યોજવા જઈ રહી છે. 6 નવેમ્બરથી 13 નવેમ્બર સુધી ખેડૂત આક્રોશ યાત્રા યોજાવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 6 નવેમ્બરે ગીર સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રા શરૂ થશે, જે સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ફરશે. ત્યારબાદ 13મીએ દ્વારકામાં યાત્રાનું સમાપન થશે. જન આક્રોશ યાત્રા થકી સૌરાષ્ટ્ર પર પકડ મજબૂત કરવા પ્રદેશના નેતાઓને પણ મેદાને ઉતારાશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ખેડૂતોને રીઝવવા માટે કોંગ્રેસ ખેડૂત આક્રોશ યાત્રા થકી પ્રયાસ કરી રહી છે. ખેડૂત આક્રોશ યાત્રા દરમિયાન કોંગ્રેસ સ્પેશિયલ સહાય પેકેજ જાહેર કરવા, પાક ધિરાણ માફ કરવાની સરકાર પાસે માંગ કરશે. તો આ તરફ કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલું જે નુકસાન છે અને કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા વિશે આજે આપણે એક ગંભીર મુદ્દે ચર્ચા કરવા જઈશું. તો આપણે ચેતન અફરાટી આપણી સાથે લાઈવમાં જોડાયા છે, એમની સાથે વાત કરીશું અને વિગતમાં વિસ્તૃત માહિતી મેળવીશું, જેમાં તાજેતરના અણધાર્યા વરસાદથી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક જિલ્લાઓમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે, પાક બરબાદ થયો છે અને ખેડૂતો મુશ્કેલીમાં છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ પાર્ટીએ 6 નવેમ્બરથી 13 નવેમ્બર સુધી ખેડૂત આક્રોશ યાત્રા યોજાવાનું જાહેર કર્યું છે, જે ગીર સોમનાથથી શરૂ થઈ 13 નવેમ્બરે દ્વારકા ખાતે પૂર્ણ થશે. તો આ માહિતીમાં વિસ્તૃત ચર્ચા કરીશું. જી ચેતનજી, સૌપ્રથમ હું તમને પ્રશ્ન પૂછીશ કે કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે, તો અત્યાર સુધી સરકાર તરફથી કોઈ સ્પેશિયલ સહાય અથવા રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે?
ના, હજુ તો સરકાર દ્વારા જે ખેડૂતોને નુકસાન થયું છે અને કમોસમી વરસાદે જે ખેડૂતોની કમર ભાંગી છે, ખેડૂતોને મોઢે આવેલો કોળિયો જે છીનવાઈ રહ્યો છે હાલ, તેને લઈ અને સરકાર દ્વારા જે ગુજરાતના મુખ્ય સીએમ છે તે પણ ગીર સોમનાથના પ્રવાસે આવ્યા હતા. સાથે નવનિર્મિત જે બંને મંત્રી છે પ્રદ્યુમનભાઈ વાજા અને અર્જુનભાઈ મોઢવાડિયા પણ આ વિસ્તારની પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો. ત્યારબાદ હજુ સુધી સરકાર દ્વારા જે રાહત પેકેજ ખેડૂતો માટે જાહેર કરવાનું હોય છે તે હજુ જાહેર કરવામાં નથી આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ અસમજ છે કે હજુ સુધી સરકાર દ્વારા જે રાહત પેકેજ જાહેર કરવામાં આવવાનું હતું તે જાહેર હજી તક કર્યું નથી. તેને લઈને પણ ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક કૂચવાટ જોવા મળી રહ્યો છે.
જી જી ચેતનજી, સાચું છે. તો હવે હું બીજો સવાલ એ કરીશ કે આ ખેડૂત જે આક્રોશ યાત્રાનો મુખ્ય હેતુ છે તે હેતુ શું છે અને શું ખરેખર કોંગ્રેસ ખેડૂતોના હિત માટે આંદોલન કરી રહી છે કે આ રાજકીય રીતે ચૂંટણી પૂર્વેનો એક પ્રયાસ ગણી શકાય?
જે ખેડૂતોના પ્રશ્નોને લઈને કોંગ્રેસ દ્વારા જે આક્રોશ યાત્રા ને જે અલ્ટિમેટમ સરકારને આપવામાં આવ્યું છે, તેમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ દ્વારા જે ખેડૂતોનું હિત લઈને નીકળ્યા હોય તેવું સામે આવી રહ્યું છે. સરકાર દ્વારા જે હજુ સુધી જો કોઈ રાહત પેકેજ જાહેર કરવામાં નથી આવ્યું અને ખેડૂતોને જે 100% જે પાક નુકસાની છે તેના માટે જે ખેડૂતોની જે માંગ છે કે પાક ધિરાણ માફ કરવામાં આવે છે, એવી અનેક માંગો છે જે હજુ સુધી સરકાર દ્વારા સ્વીકારવામાં નથી આવી, જેને લઈને કોંગ્રેસ છે જે મેદાનમાં આવી છે અને જે આક્રોશ યાત્રા જે સોમનાથથી દ્વારકા સુધીની જે 11 જિલ્લાઓમાં યોજાવાની છે, જેને લઈને પણ ખેડૂતો મોટા પ્રમાણમાં કોંગ્રેસને સમર્થન આપે તેવું પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે.
જી ચેતનજી, હું તમને એક અંતિમ સવાલ પૂછવા માંગીશ કે આ યાત્રા સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓમાંથી પસાર થવાની છે, તો શું આથી કોંગ્રેસને સ્થાનિક સ્તરે રાજકીય ફાયદો થવાની શક્યતા ખરી?
જે વાત કરવામાં આવે તો કોંગ્રેસ માટે જે હાલ અત્યારે ખેડૂતોના પ્રશ્નોને લઈને જે આક્રોશ યાત્રા જે લઈને નીકળ્યા છે કે આક્રોશ યાત્રા સરકારને જે અલ્ટિમેટમ આપ્યું છે તેને લઈને જે આક્રોશ યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે તે વાતને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતોના જે મતો છે તે કોંગ્રેસ તરફ આકર્ષાય તેવું પણ સામે આવી રહ્યું છે.
જી, તમારું ખૂબ કિંમતી સમય આપવા બદલ સૌ ખૂબ ખૂબ આભાર. તો હવે સમાચારમાં આપણે આગળ વધીએ અને વાત કરીએ.